સૌપ્રથમ તો સમગ્ર દેશમાં વસતા રઘુવંશી ભાઈઓને જય જલારામ, જય દરિયાલાલ. શ્રી જલારામ તેમજ દરિયાલાલ સત્સંગ મંડળ દ્વારા આજે હનુમાન ચાલીસા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સત્તર વર્ષથી આ જલારામ મંદિર અને દરિયાલાલ દાદાના મંદિરે મુકામે અખંડ ધૂન ચાલુ છે અને એ નિમિત્તે આજે જ્યારે હનુમાન ચાલીસા કથાનું આયોજન કરવામાં આવ્યું છે, એ કથાની અંદર જે પણ આવક થશે એ ગૌશાળાના લાભાર્થે વાપરવામાં આવશે. જલારામ સત્સંગ મંડળની સમગ્ર ટીમને હું અત્રેથી અભિનંદન પાઠવું કે ખૂબ જ સરસ મજાનું આ આયોજન કર્યું છે. આ કથાની અંદર વક્તા શ્રી શાસ્ત્રી શ્રી કૃષ્ણ વલ્લભદાસજીના મુખેથી આપણે સૌ સાંભળશું. કૃષ્ણ વલ્લભદાસજી સ્વામીના મુખેથી કથા સાંભળવી એ પણ એક સદભાગ્ય છે. ખૂબ જ સરસ વક્તા છે અને ખૂબ જ સરસ રીતે ભક્તોને જે આ શ્રદ્ધાળુ આવે છે અને કથા સમજાવે છે. અગાઉ પણ અમે એમની કથા સાંભળેલી છે, એટલે રઘુવંશી ભાઈઓ સૌ હર્ષ અને ઉમંગની લાગણીથી અત્રે જોડાયા છે અને બારથી કરીને સત્તર તારીખ સુધી સતત આ કથાનો આહવાન થવાનો છે. ત્યારે આપના માધ્યમથી હું માધાપરના તમામ રહેવાસીઓને આમંત્રણ પાઠવું છું કે આપ સર્વે આ કથાનો લાભ લેશો. જય જલારામ, જય રઘુવંશ.